નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના બલૈયા ગામે સરકારી દવાખાનામાં નકલી ક્લાર્ક કામગીરી કરતો હોવાનું સામે આવ્યું છે. ફતેપુરા તાલુકાના બલૈયા ગામે સરકારી દવાખાનામાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા તુષાર લબાના છેલ્લા એક મહિનાથી ગાયબ જોવા મળી રહ્યા છે. લોકમુખે ચાલતી ચર્ચાઓ મુજબ આ જુનિયર ક્લાર્ક તુષાર લબાના રાજસ્થાન પોલીસના ચોપડે વોન્ટેડ હોવાથી તે છેલ્લા એક મહિનાથી ગાયબ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ફતેપુરા તાલુકાના બલૈયા ગામે આવેલા આ સરકારી દવાખાનામાં કેટલાય સમયથી આ નકલી ક્લાર્ક ફરજ બજાવી રહ્યો છે. ત્યારે અહીં સવાલ એ ઉપસ્થિત થાય છે કે બલૈયા ગામના સરકારી દવાખાનાના આ કોમ્પ્યુટર સિસ્ટમની આઈડી અને પાસવર્ડ આ નકલી ક્લાર્કને કોને આપી તે તપાસનો વિષય છે. વધુમાં જાણવા મળ્યા મુજબ બલૈયા સરકારી દવાખાનાના અધ્યક્ષ તબીબ ડૉક્ટર સિંઘની રહેમ નજર હેઠળ આ નકલી ક્લાર્ક ફરજ બજાવતો હોવાનું જાણવા મળ્યું છે. આ નકલી ક્લાર્કના ભરોસે બલૈયા સરકારી દવાખાનાનો તમામ વહીવટ ચાલે છે અને આ નકલી ક્લાર્ક દ્વારા તમામ જાતના બિલો બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે શું ફતેપુરા તાલુકા આરોગ્ય અધિકારીએ બલૈયા ગામના આ સરકારી દવાખાનાની મુલાકાત લીધી જ નથી કે મુલાકાત લીધી હોય તો તેઓના ધ્યાનમાં આ નકલી કારકુન હોવાનું સામે આવ્યું નથી કે પછી જાણી જોઈને આ નકલી ક્લાર્કને છાવરવામાં આવી રહ્યો છે? વધુમાં જાણવા મળ્યા મુજબ આ બલૈયા સરકારી દવાખાનાનો મૂળ ક્લાર્ક તુષાર લબાના છેલ્લા એક મહિનાથી ગાયબ છે અને દવાખાનામાં કોઈપણ જાતની રજા મૂક્યા વગર ફરજ ઉપર ગેરહાજર રહે છે અને તેની જગ્યાએ નકલી ક્લાર્ક ફરજ બજાવે છે. તેમજ આ ક્લાર્કની હાજરીનું રજિસ્ટર પણ બલૈયા સરકારી દવાખાનામાંથી ગાયબ થયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે બલૈયા સરકારી દવાખાનાના અધ્યક્ષ તબીબની રહેમ નજર હેઠળ આ દવાખાનાનો મૂળ ક્લાર્ક તુષાર લબાના છેલ્લા એક મહિનાથી ગાયબ છે. તેની સામે કોઈપણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી, તેમજ તેની જગ્યાએ નકલી ક્લાર્ક આ સરકારી દવાખાનામાં ફરજ બજાવે છે. તો અહીં પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે આ નકલી ક્લાર્ક કોના ઇશારે બલૈયા સરકારી દવાખાનામાં ફરજ બજાવી રહ્યો છે અને ફતેપુરા તાલુકા આરોગ્ય અધિકારી કે દાહોદ જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા આ નકલી ક્લાર્ક અને આ સરકારી દવાખાનાના મૂળ જુનિયર ક્લાર્ક તુષાર લબાના જે છેલ્લા એક મહિનાથી ગાયબ છે તેમની સામે શું પગલાં લેવામાં આવશે તે હવે જોવાનું રહ્યું. તો ચાલો જોઈએ બલૈયા સરકારી દવાખાનાના આ નકલી ક્લાર્કના એક્સક્લુઝિવ ફૂટેજો.
તમને ડેપ્યુટેશન પર બોલાયા અહીંયા? તમે એટલે કોને ડેપ્યુટેશન પર મોકલ્યા?
અરે તુષારે બિલ બનાવેલું.
કોને મોકલ્યા તમને?
હે?
બિલ બનાવવા કોને મોકલ્યા?
સુખસરથી કીધું તું.
સુખસરથી કોઈ લેટર હોય તો લાવો તો.
હે?
લેટર હોય તો લાવો કોઈ.
લેટર તો નથી લાવ્યો.
એટલે તમને તુષારે ફોન કરીને કીધું કે કોઈ અધિકારીએ તમને કીધું બિલ બનાવવા માટે? ભાઈ, તમારી હાથે વાત કરું છું હું. સીએચસી બલ્લામાં આવી રીતે આની કોઈ હોદ્દો નથી, છતાં બી આ ભાઈ બિલ બનાવી રહ્યા છે અને પેલા ભાઈ આજે મહિનાથી આવતા નથી અને આવી રીતે અહીંયા બિલ બની રહ્યા છે. આ એનો સ્ટાફ છે અને આ ભાઈ અહીંયા છે. શું નામ ભાઈ તમારું? ઓ ભાઈ, શું નામ તમારું? ઠીક છે, જવાબ નથી આલવો ને? ઓ ભાઈ, જવાબ આપવો છે કે નથી આપવો? કે હું ફોન કરું ઉપર સીડીએચઓને ફોન કરું?
હા, કરો.
શું નામ શું તમારું? શું નામ છે ભાઈ? આ ઓફિસમાં તમને કોને મોકલ્યા? દેખો ભાઈ, તમારું તમે હેરાન થઈ જશો હો, સાચું કહું છું. બીજાની લાઈનમાં આ તમને સાચું કહું છું, તમે જે બી કોઈ હોવ. નામ ખાલી પૂછું છું હું. નામ શું છે? નહીં જવા દઉં, નામ કહી દો ખાલી. બોલો બોલો, નામ બોલો. આજે ભાઈ એ ક્લાર્ક અહીં આવતા નથી, એની જગ્યાએ બહારના ભાઈ આવીને અહીંયા કામ કરી રહ્યા છે અને અહીંયા બિલ બનાવી રહ્યા છે. અને આ સહી સિક્કા. સીએચસી બલૈયા, સમય થયો છે 5 વાગ્યાનો અને આ ભાઈ હવે અહીંયાથી ભાગવાની તૈયારીમાં છે. સાહેબ, પેલા ભાઈ ક્લાર્ક તરીકે નોકરી કરી રહ્યા છે, એ કોણ છે? માહિતી આપશો થોડી?
એ
એ ક્યારનો દરવાજો ખુલ્લો છે? તમે શેમાં નોકરી કરો છો અહીંયા?
ડેન્ટિસ્ટમાં છે આપણે.
શું કહો છો?
ડેન્ટિસ્ટમાં છે.
તો આવી રીતે બિનઅધિકૃત વ્યક્તિ કઈ રીતે અહીંયા આવી રીતે અહીંયા ક્લાર્ક તરીકે ફરજ બજાવી શકે છે? પેલા ક્લાર્ક આવતા નથી ને. ભાઈ, તમારું નામ શું છે?
અરે ભાઈ, બિલ આપવા આવ્યો તો હું.
બિલ આપવા નહીં, તમે કામ કરી રહ્યા છો ને આ બિલ બનાવી રહ્યા છો, ખોટું ના બોલો. આ બિલની કોપી પણ મારી પાસે છે. ઠીક છે, આપી દો, આપી દો, ખરેખર કહું છું, આપી દો. મારે બતાવવાના છે આગળ સીડીએચઓને. આપી દો, તમે હેરાન થશો સાહેબ, સાચું કહું છું. તમે બતાવો, એમાં તમારું બિલ હોય તો બતાવો. ચલો, સીએચસી બતાવો તમે મને અહીંયા. તમે કહો છો ને આપવા આવ્યા તો છોડી દો, છોડી દો એમ કહું છું. આ બહારના ક્લાર્ક આવીને અહીંયા આવી રીતે કામ કરે છે અને રેવા દો હવે મારી પાસે.
અલે ભાઈ.
ભલે જે બી હોય, તમે તમારું નામ જણાવો ને ક્યાં નોકરી કરો છો એ જણાવી દો એકવાર, બસ. પછી આગળની વાત હું આ સાહેબને જમા કરાવી દઉં છું, હો ને.
લો સાહેબ, આ કોઈ બિલ બિન અધિકૃત વ્યક્તિ બનાવી રહ્યો છો તમારી જાણ બહાર. સીએસસી બલૈયા, અત્યારે ટાઈમિંગ થયો છે. ભાઈ, તમે ક્યાંથી આવો છો? ભાઈ, આ ભાઈ કોઈ જવાબ અત્યારે આપતા નથી.
આ પેટમાં દુખે, શરદી ખાંસી તો પેલા ને.
જો ભાઈ, હું આ વિડીયો મીડિયામાં આપીશ હો. તમે તકલીફમાં હોય, પહેલાં જે તે કંઈ માહિતી હોય તમે આપી શકો છો. અને સાહેબ, મેં તમને આ બિલ આપ્યા છે હો. અહીંયા જે હાજર સાહેબ જે તબીબ હતા એમને મેં બિલ જમા કરાયા છે. આ વ્યક્તિ ખોટી રીતે બિલ બનાવી રહ્યો છે.
આલી ને મેં તારે બી જોઈએ.
તમે સિસ્ટર અહીંયા નોકરી કરો છો? આ ભાઈને તમે ઓળખો છો?
ના ભાઈ, હું
આ ક્લાર્ક ઓફિસમાં હતા અત્યારે. સાહેબ, તમે ઓળખો છો આ ભાઈને?
એ ફતેપુરાથી આવ્યા છે.
ઓકે, ઠીક છે. એમની પાસે કોઈ ઓથેન્ટિક ઓર્ડર નથી, કશું જ નહીં. એ અહીંની ઓફિસમાં અત્યારે બિલ બનાવી રહ્યા છે. જે ક્લાર્ક હાજર નથી તેમના વતી આવીને કામ કરી રહ્યા છે અને બિલ બનાવી રહ્યા છે. હવે ઓફિસ બંધ કરીને ચાવી આપી દો પેલા સાહેબને, જો તમે અહીંયા નોકરી ના કરતા હોય તો. આવી રીતે આ સંસ્થામાં જે ક્લાર્ક અહીંયા હાજર નથી એમના વતી આ બીજા બહારના વ્યક્તિ આવીને એમની કામગીરી સંભાળી રહ્યા છે કે જ્યાં અહીંના હાજર સ્ટાફને કોઈ પણ માહિતી નથી. ભાઈ, તમારું નામ જણાવશો? ભાઈ, તમારું નામ? ઓ ભાઈ, આ વ્યક્તિ અત્યારે કોઈ જવાબ નથી આપી રહી. તમારું નામ? ભાઈ, શાંતિથી પૂછું છું, તમારું નામ ભાઈ? ઠીક છે, વાંધો નહીં, ના જણાવશો. ખાલી તાળું મારીને આપી દો તો પેલા સાહેબને ચાવી આપી દો. અને તમે આવી રીતે સરકારી કચેરીમાં કઈ રીતે આવી શકો છો? તમને કંઈ પૂછું છું સાહેબ, તમે કોઈ સરકારી હોદ્દા ઉપર છો? ઓ સાહેબ, તમે કોઈ સરકારી હોદ્દા ઉપર છો? સાહેબ, તમને પૂછી રહ્યો છું, તમે અહીંયા નોકરી કરો છો કે બહારના વ્યક્તિ છો? મારી જિલ્લા પંચાયત દાહોદને એક અપીલ છે કે આવા વ્યક્તિ ઉપર તાત્કાલિક ધોરણે કોઈ પગલાં લેવામાં આવે અને આ વ્યક્તિ અહીંની ઓફિસની જાણ બહાર કઈ રીતે કામ કરી રહ્યો છે, જેની પાસે અહીંની ઓફિસના આઈડીથી પાસવર્ડ બધું છે અને એ ભાઈ અત્યારે કોઈ પણ જવાબ આપી નથી રહ્યા.
ભાઈ, તાળું મારી દો. અને અત્યારે આ એ ભાઈ, મને જાણ પડી કે બહારના વ્યક્તિ છે, તો તેમનો વિડીયો ઉતાર્યો છે મેં અને આ એમની પાસે લોક મરાવી રહ્યો છે, જે કે એમને એકે પણ જવાબ આપ્યા નથી. અહીંના અધિક્ષક સાહેબ અને અહીંના સ્ટાફ તથા અહીંયા હાજર ડેન્ટલ શ્રીને પણ એની જાણ નથી. સરકારી ઓફિસમાં આવી લાલાવેડાઈ ચાલી રહી છે. આ સાહેબને ચાવી આપી દો, જો તમે એના કોઈ કર્મચારી ના હોય તો. આ ચાવી આ ડેન્ટલ શ્રીને અહીંયા જમા કરાવી છે. ભાઈ, તમે તમારું હજી નામ નથી જાણ કર્યું. ભાઈ, તમારું નામ શું છે? ભાઈ, તમને પૂછું છું, તમારું નામ? સાહેબ, તમે અમને ઓળખો છો? આ ભાઈએ જે તમને ચાવી આપી એ?
એ ફતેપુરાથી આવેલા છે.
હા, એમનું નામ મારે જાણવું છે ખાલી.
તો મને નથી ખબર એનું.
તમને ખબર નથી ને તમારી ઓફિસમાં એ ભાઈ કામ કરી રહ્યો છે. ચલો ઠીક. તમારી પાસે કોઈ ઓફિશિયલ લેટર હોય તો આવી રહ્યા સાહેબ હાજર. તમારી પાસે કોઈ ઓફિશિયલ લેટર છે? અત્યારે આમની પાસે કોઈ જ જવાબ નથી.
તમારા ફતેપુરા.
બરાબર છે ભાઈ, કોઈ જવાબ ના હોય તો પછી તમે અહીંથી જતા જ રહો. જે બી કંઈ જવાબ આપવો હોય અત્યારે આપી દો અને ઊભા રહો બહાર. જો તમે કોઈ એના એ ના હોય તો સાહેબ આપશે તમને. સાહેબ, તમને નથી ખબર આ ભાઈ અહીંયા કઈ રીતે આવેલા છે?
સવારે પેલા ક્લાર્કનો ફોન આવ્યો હતો.
પણ એ ક્લાર્ક એક ફોન કરીને આવી રીતે કોઈ બીજી વ્યક્તિને મોકલી શકે છે, એ કેટલા હદ સુધી યોગ્ય છે એમની નોકરી ઉપર? આ બંને વ્યક્તિઓ ઉપર તદ્દન તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે.
ના, ફતેપુરાનો છે.
ભલે ગમે ત્યાંના હોય, પણ આવી રીતે બિનઅધિકૃત તરીકે કઈ રીતે એ ફરજ બજાવી શકે છે? પેલા જે ક્લાર્ક તમારે ત્યાં નથી આવતો એ તમે રજિસ્ટર બતાવો તો સાહેબ.
એમનું રજિસ્ટર જ ખોવાઈ ગયું છે.
એમનું રજિસ્ટર ખોવાઈ ગયું સાહેબ, એ કઈ રીતે શક્ય બને કે એમનું રજિસ્ટર ખોવાઈ ગયું?
સવારે પેલા
એ લોકો કંઈક તો સહી કે એમ તો કરતા હશે ને.
પરેશ છે ને સાહેબ, એ પેલા મોહનભાઈ બોલાવો ને, રજિસ્ટર મળ્યું કે નહીં? આજ સવારનું પડ્યું
અને સાહેબ, અહીંયા આટલા વાગ્યા સુધી ઓપીડી ચાલે છે, કોઈ મેડિકલ ઓફિસર હાજર નથી. સિસ્ટર, મેડિકલ ઓફિસરની અત્યારે કોઈ હાજર નથી.
4 વાગે હવે આવે.
બેન, 5 વાગવા તમે આ પેશન્ટને દવા આપી રહ્યા છો, કોઈ છે નહીં ઓપીડીમાં હાજર.
પેશન્ટ હતા એટલે આપી દઉં.
પણ તમે એક મેડિકલ ઓફિસર હાજર નથી ને તમે કેમ દવા આપી રહ્યા છો?
આવશે પણ આ.
પેશન્ટને તાવ આવી ગયો છે ને શરદી ખાંસી થઈ ગઈ.
પણ મેડિકલ ઓફિસર કેમ હાજર નથી?
હવે હોય તો અમને થોડી કે હવે આજ નથી આયા, હવે આવશે જ, આજ આવી જાય છે 4 વાગે.
ચલો ઠીક છે.
આ ભલે આવે.
તમે ત્યાંની ઓફિસમાં તમે નોકરી કરો તો અહીંયા તમે બિલ બનાવવા કેમ આવ્યા હતા ભાઈ? આ ભાઈ અત્યારે કોઈ જવાબ નથી આપી રહ્યા અને બીજા કોઈ કાગળિયા લઈ જઈ રહ્યા છે. આ જે બી કંઈ આ ઓફિસની હશે જવાબદારી આ ભાઈની રહેશે. તમે આ ભાઈને ઓળખો છો ભાઈ?
ના, હું તો નથી.
સાહેબ, રજિસ્ટર કેમ નથી? ક્લાસ 4નું કોઈ રજિસ્ટર, એ જે ભાઈ નોકરી કરે છે એમનું કોઈ રજિસ્ટર અહીંયા નથી. આજે ભાઈ આવતા નથી 25-30 દિવસથી ને એનું કોઈ એ નથી રજિસ્ટર. સાહેબ, એના વિશે તમે કંઈ કહેશો કે રજિસ્ટર નથી એ ભાઈનું કોઈ?
ક્લાસ 3નું રજિસ્ટર સવારથી જ નથી અહીંયા.
ક્લાસ 3 આઉટસોર્સિંગનું,
હા,
Class 3 outsourcing મેડિકલ ઓફિસર અને ક્લાસ 3 જે સ્ટાફ નર્સ છે એમના રજિસ્ટર છે, પણ
અમારું તો છે નર્સિંગ.
હા,
જે આઉટસોર્સિંગ ક્લાસ 3 છે એનું રજિસ્ટર સવારથી અહીંયા નથી.
ઓકે, ચલો સર, ઠીક છે.